rajkot સિવિલ હોસ્પિટલમાં દિવ્યાંગો માટે એક ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. rajkot સિવિલ હોસ્પિટલમાં દિવ્યાંગ સાધન સહાય એસેસમેન્ટ કેમ્પ અને યુડીઆઈડી કાર્ડ મેળવવા માટેનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં દિવ્યાંગ લોકો રજિસ્ટ્રેશન કરાવીને સહાયક ઉપકરણો જેવા કે ટ્રાયસિકલ, વ્હીલચેર, કાંખઘોડી, સીપી ચેર, હિયરિંગ એડ સહિતના સાધનો મેળવી શકે છે.
ભારત સરકારની એડીપ યોજના હેઠળ દિવ્યાંગ લાભાર્થીઓ માટે એલિમ્કો દ્વારા કેમ્પ કરવામાં આવે છે. જે બી દિવ્યાંગ લાભાર્થી હોય તેની પાસે ડોક્ટરનું સર્ટી હોય, આવકનો દાખલો હોય અને આધાર કાર્ડ હોય તો એ આ કેમ્પમાં આવી શકે છે અને એલિમ્કોની એસેસમેન્ટ ટીમ તેનો review કરી, એસેસમેન્ટ કરી અને ટ્રાઇસિકલ, મોટરેટ સાયકલ, વ્હીલચેર કે બીજા કોઈ પણ જે ઉપકરણો દિવ્યાંગોને ઉપયોગી થઈ શકે એવા મંજૂર કરે છે અને પછી બાદમાં એનો વિતરણ કેમ્પ આયોજન કરે. આ કોઈ પણ વ્યક્તિ જે દિવ્યાંગ છે એની પાસે ડોક્ટરી સર્ટી હોય, આધાર કાર્ડ હોય અને આવકનો દાખલો હોય તો અને સિવિલ હોસ્પિટલ rajkot કેડી હોસ્પિટલ ખાતે 3 દિવસ 16થી 18 તારીખ સુધી જાન્યુઆરી સુધી આ કેમ્પ આયોજિત છે. તેને રૂબરૂ આવવું પડશે અને એલિમ્કોની એસેસમેન્ટ ટીમ તેનું એસેસમેન્ટ કરશે અને અત્યારે સાધન મંજૂર કરશે. લગભગ 700 જેવા રજીસ્ટ્રેશન આપણે દિવ્યાંગ લાભાર્થીઓને કરી દીધા છે અને આ કેમ્પને સફળ બનાવવા માટે માનનીય જિલ્લા કલેક્ટરશ્રી અને તમામ વહીવટી તંત્રના સહયોગથી અને રાજકીય આગેવાનોના સહયોગથી આ કેમ્પને અમે સફળ આયોજન કરી શકીએ. સિવાય રજીસ્ટ્રેશન કરવું હોય તો આ એલિમ્કોની એક અમદાવાદ ઓફિસ છે, ત્યાં જઈને ઓફિસ દરમિયાન તે અમદાવાદ રૂબરૂ જઈને પણ રજીસ્ટ્રેશન કરી શકે છે. એલિમ્કોની રજીસ્ટ્રેશન જ્યારે કેમ્પ આયોજિત થાય ત્યારે જ કરવામાં આવે છે.
rajkot જિલ્લા વહીવટી તંત્ર અને ભારત સરકાર દ્વારા આજે દિવ્યાંગોના રજિસ્ટ્રેશન માટેનો એક કેમ્પ છે. અહીંયા આજે દિવ્યાંગો છે એને વિવિધ સાધન સહાય યોજનાનું રજિસ્ટ્રેશન થાય છે અને આવતા એક મહિનામાં તે બધા સાધનો આપવામાં આવશે.
આ યોજનાનું નામ શું છે અને આ યોજનામાં કોઈને રજીસ્ટર કરવું હોય તો એમાં શું શું દેવું પડતું હોય છે?
આ યોજનાનું નામ છે ભારત સરકારની દિવ્યાંગો માટેની યોજના છે. રજિસ્ટ્રેશન માટે એને ડિસેબિલિટીનું પ્રમાણપત્ર, એ કોર્પોરેટરશ્રીનું અથવા મામલતદારશ્રીનું આવકનું પ્રમાણપત્ર અને રહેઠાણનો પુરાવો, એ પુરાવા દેવાના હોય છે. એના આધારે ઓનલાઈન એનું રજિસ્ટ્રેશન થાય છે અને પછી એક મહિનાની અંદર એમને સાધન સહાય મંજૂર થાય છે.